આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને થયેલા નુકસાન અંગે સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે આ આફતમાં રાજ્ય સરકાર સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીઓએ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારની મુલાકાત લઈ ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી ખૂબ જ ઝડપથી હાથ ધરાઈ છે. આ મામલે તેઓ સતત મંત્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું. ગાંધીનગરમાં આરોગ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. તેમાં કમોસમી વરસાદના કારણે ફેલાતા રોગચાળાને અટકાવવા લેવાતા પગલાં અંગે ચર્ચા કરવામાં આવી હતી. શ્રી પાનસેરિયાએ ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગના નિયંત્રણ માટે દરેક જાહેર આરોગ્ય કેન્દ્ર પીએચસી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીએચસી અને સરકારી હોસ્પિટલમાં પૂરતી દવાઓના જથ્થા સાથે આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું જણાવ્યું હતું. છેલ્લા એક સપ્તાહથી અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન નબળું પડ્યું છે. જોકે કેટલાક છૂટાછવાયા સ્થળે હળવા ઝાપટા વરસવાની આગાહી વચ્ચે જિલ્લા મથક ભુજ શહેરમાં ત્રણ દિવસના અંતરાલ બાદ સામાન્ય છાંટા પડ્યા હતા, જેનાથી જમીન ભીંજાઈ હતી. બીજી તરફ યાત્રાધામ હાજીપીર અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટું વરસ્યું હતું. રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટતા આજે બપોરે બે વાગ્યા સુધીમાં એકવીસ તાલુકામાં વરસાદના અહેવાલ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગઈકાલે બપોરે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન નબળું પડીને લો પ્રેશરમાં ફેરવાયું હતું, જેના કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદનું જોર રહેવાની સાથે કચ્છમાં માત્ર હળવા ઝાપટા વરસવાની સંભાવના વ્યક્ત કરાઈ હતી. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું કે આગામી બે દિવસ સુધી કેટલાક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરમિયાન જિલ્લામાં રાત્રિનું તાપમાન વીસથી ચોવીસ ડિગ્રી વચ્ચે રહેતા વહેલી સવારે ઠંડક અનુભવાઈ રહી છે. આગામી સાત દિવસ સુધી ન્યૂનતમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નહીં થાય તેમ હવામાન વિભાગની યાદીમાં જણાવાયું છે. પ્રવાસનની સિઝન શરૂ થતાં ભુજના હવાઈ મથકે મુસાફરોની અવરજવરમાં વધારો નોંધાયો છે. સામાન્ય રીતે પાંચસોથી સાતસો મુસાફરની સરખામણીએ હવે રોજના અગિયારસોથી વધુ મુસાફરની આવાગમન સાથે દિવસભર એરપોર્ટ ધમધમતું રહે છે. ચાલુ ઓક્ટોબર મહિનામાં જ પ્રવાસીઓની અવરજવર એકવીસ હજારને પાર થઈ ગઈ છે. અગાઉ ભુજની મુંબઈ માટે બે ફ્લાઇટ હતી, જેની સંખ્યા હવે ત્રણ થઈ છે. એર ઇન્ડિયાની સવારે અને બપોરે બે એરબસ અને એલાયન્સ એરની એકાંતરે વિમાની સેવા કાર્યરત છે. આ સિવાય બપોરે સુરત માટે સ્ટાર એરની ફ્લાઇટ અને સાંજે દિલ્હી માટે એર ઇન્ડિયાની એરબસ છે, જેથી ફ્લાઇટની સંખ્યા પાંચ થઈ છે, જેમાં ત્રણ એરબસનો સમાવેશ થાય છે. ભુજ એરપોર્ટના ડાયરેક્ટર નવીનકુમાર સાગરે જણાવ્યું કે હાલમાં પ્રવાસીઓના ધસારાને જોતા મુસાફરોની બેઠક વ્યવસ્થા માટે ટર્મિનલમાં વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.
જિલ્લાના તમામ તાલુકાઓની અદાલતોમાં આગામી તેર ડિસેમ્બરે લોક અદાલત યોજાશે, જેમાં અદાલતમાં ચાલતા હોય તેવા તમામ સમાધાન લાયક સિવિલ તથા ફોજદારી કેસો, જેમ કે ફોજદારી સમાધાનપાત્ર ગુનાઓના case, Negotiable Instrument Act, bank recovery, labour, લગ્ન વિષયક, જમીન સંપાદન વળતર, ગ્રાહક સેવા તકરાર, વીજ કંપનીના કેસ, મોટર અકસ્માત વળતરના કેસ અને દીવાની કેસો મૂકવામાં આવશે. લોક અદાલતની વધુ માહિતી માટે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય, તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ રાપર, ભચાઉ, ગાંધીધામ, અંજાર, ભુજ, નખત્રાણા, દયાપર, નલિયા, માંડવી અને મુન્દ્રાની અદાલતનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. મહિલા વિશ્વકપ ક્રિકેટના ફાઇનલ જંગમાં નવી મુંબઈ ખાતે વરસાદના વિઘ્ન વચ્ચે દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને ભારતને પ્રથમ બેટિંગ કરવા આમંત્રણ આપ્યું છે. ભારતની ટીમે છેલ્લા અહેવાલ મુજબ બાવીસ ઓવરમાં એક વિકેટે એકસો ઓગણત્રીસ રન બનાવીને મજબૂત શરૂઆત કરી છે. બીજી બાજુ પુરુષ ક્રિકેટમાં ભારતે ઓસ્ટ્રેલિયાને ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં પાંચ વિકેટથી હરાવી શ્રેણીમાં પ્રથમ વિજય હાંસલ કર્યો છે. એ સાથે પાંચ ટી ટ્વેન્ટી મેચની શ્રેણી એક એકથી સરભર કરી છે. હોબાર્ટ ખાતેની ત્રીજી મેચમાં ઓસ્ટ્રેલિયાએ છ વિકેટે એકસો છ્યાસી રન કર્યા હતા. જવાબમાં ભારતે પાંચ વિકેટ ગુમાવીને એકસો અઠ્યાસી રન કરી મેચ જીતી લીધી હતી. વોશિંગ્ટન સુંદર સૌથી વધુ ઓગણપચાસ રન કરી અણનમ રહ્યા હતા. પુરાણ પ્રસિદ્ધ તીર્થધામ નારાયણ સરોવર ખાતે આજે તુલસી વિવાહ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. પ્રાચીન પરંપરા અનુસાર મુખ્ય મંદિર પરિસરમાં લગ્ન વિધિ યોજાશે. એ અગાઉ રાત્રે સાડા આઠ વાગે વરઘોડો નીકળશે. જિલ્લામાં વૈષ્ણવ સંપ્રદાયના મંદિરોમાં તુલસી વિવાહ પર્વ ઉજવાય છે. આજથી લગ્ન સહિત મંગલ કાર્યોનો આરંભ કરાયો છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.